જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને ને બોલો જય સદારામ બાપાની. હું છું આપના ભાઈ દશરથને અમિતને સ્વાગત કરું છું આપનું આપણી આ gkts bhabhar નેવ ચેનલ પર. મિત્રો, મારા ભાઈઓ, આજ વાત કરીશું અલ્પેશ ઠાકોરની કોંગ્રેસ વિશે. એટલે કે કોંગ્રેસ પાર્ટી એવું કહી રહી છે, કોંગ્રેસ પાર્ટી નહીં, મતલબ કે કોંગ્રેસ પાર્ટી તરફથી એવી વાતો આવી રહી છે કે અલ્પેશ ઠાકોરને જે નેવું કરોડ રૂપિયા મતલબ મળ્યા, અલ્પેશ ઠાકોરને નેવું કરોડ આપવામાં આવ્યા, અલ્પેશ ઠાકોરે નેવું કરોડ ખાધા અને અલ્પેશ ઠાકોરે નેવું કરોડ લૂંટી લીધા, તે વાતનો આ વિડીયોમાં ખુલાસો કરીશું. અને મિત્રો, બન્યા રહો વિડીયો પર, જેથી આપણી સમાજના અલ્પેશભાઈનો એક પણ, અલ્પેશભાઈ સાહેબનો એક પણ સવાલ મિસ ના થઈ જાય, ન કે મિત્રો ગલતફહેમી થઈ જાય છે, અમુક અમુક સવાલો મિસ થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અમુક વાતો આવી રહી છે સામે આપણા ગુજરાતના, એટલે કે અલ્પેશ ઠાકોર સાહેબની, અલ્પેશ ઠાકોર સાહેબની વાત આવી રહી છે. અલ્પેશ ઠાકોરની સાથે બીજા પણ અમુક લોકોની વાત આવી રહી, પણ તે લોકોની વાત આપણે નથી કરવાના વિડીયોમાં, પણ અલ્પેશ ઠાકોરની વાત કરવાના છે. અલ્પેશ ઠાકોરની એ વાત આવી રહી છે કે અલ્પેશ ઠાકોર નેવું કરોડ રૂપિયા ખાઈ ગયો. બીજા માણસોની પણ વાતો આવી રહી છે કે અમુક લોકો આટલા રૂપિયા ખાધા, અમુક આટલા. પણ જે આપણે અલ્પેશ ઠાકોરની વાત કરીએ તો અલ્પેશ ઠાકોરે નેવું કરોડ રૂપિયા ખાધા હોય તો અલ્પેશ ઠાકોરે જે મિટિંગમાં અલ્પેશ ઠાકોરે જવાબ આપ્યો, અલ્પેશ ઠાકોર કે જો મારા ભાઈઓ, અલ્પેશ ઠાકોરે કહ્યું કે નેવું કરોડની પાછળ જે મીંડા કેટલા લાગે છે તેની પણ ખબર છે, પછી નેવું કરોડની વાત કરીએ. મિત્રો, નેવું કરોડ એટલે કે કેટલા રૂપિયા અલ્પેશ ઠાકોર કે થાય છે. અલ્પેશ ઠાકોરે એમ કહ્યું કે નેવું કરોડની પાછળ કેટલા મીંડા લાગે છે તેની પણ ખબર છે. નેવું કરોડ કેટલા રૂપિયા થાય છે સાહેબ? જો નેવું કરોડ મને કોઈ પાર્ટી આપતી હોય તો અલે અલ્પેશ ઠાકોર કે આ જે ગુજરાતમાં ગરીબોના જે સ્કૂલ નથી તે બધા સ્કૂલના બનાવી દઉં હું. અલ્પેશ ઠાકોર કે ગરીબોમાં આ જે ગુજરાતના ગરીબો અમુક ઘર વગર છે તે બધા લોકોના ઘર બંધ બનાવી દઉં. અલ્પેશ ઠાકોરે કહ્યું કે જે સ્કૂલો મારે જોઈએ છે તેટલા સ્કૂલોના બનાવી દઉં. એટલે મને કોઈ કે અલ્પેશ ઠાકોર કે નેવું કરોડ નથી આવ્યા તે આખી સમાજ જાણે છે ને. જો અલ્પેશ ઠાકોરે કહ્યું કે લા ભાઈ, મને કોઈ નેવું કરોડ નથી આવ્યા એ આખી સમાજ જાણે છે, આખું ગુજરાત જાણે છે કે જો અલ્પેશ ઠાકોરની પાસે નેવું કરોડ આપનારી કોઈ પાર્ટી નથી ને કોઈ પાર્ટી અલ્પેશ ઠાકોરને નેવું કરોડ નથી આપી શકે. કોઈ પાર્ટી સાહેબ કોઈ માણસને નેવું કરોડ ના આપી શકે, તે આખી દુનિયા ગાંડી નથી. અલ્પેશ ઠાકોરે કહ્યું કે મારી સમાજ પણ ગાંડી નથી ને એટલે ભાઈ મને કોઈ જો નેવું કરોડની વાત તો દૂરની છે. અલ્પેશ ઠાકોર કે જો મને પચાસ કરોડ રૂપિયા આપે ને તો પણ આ સ્કૂલો બનાવી દઉં ગરીબોની જે ગુજરાતમાં મને જોઈએ છે. સાહેબ, મને જો એક પચાસ કરોડ કોઈ આપે પાર્ટી તો હું ઉઘાડા પગે જે જઈ અને આ જે ગુજરાતમાં ગરીબોના માટે સ્કૂલો મારે બનાવી છે તે બનાવી દઉં. સાહેબ, મને જો પચાસ કરોડ ખાલી કોઈ આપે તો. અલ્પેશ ઠાકોરે એમ કહ્યું હતું પચાસ કરોડ કેટલા રૂપિયા થાય છે એ બધા લોકો જાણે છે અને બધી મારી સમાજ જાણે છે અલ્પેશ ઠાકોરે કેટલા રૂપિયા ખાધા અને કેટલા નથી ખાધા, અલ્પેશ ઠાકોરે શું કર્યું છે શું નથી કર્યું એ મારી સમાજ જાણે છે. પણ જે કલંકો લગાવી રહ્યા છે તે કલંકો નો બદલો હું અલ્પેશ ઠાકોર કે લઈશ ને તેનો બદલો મારી સમાજ પણ લેશે ને જે ગરીબ લોકોના પણ પણ પર કલંક લગાવી રહ્યા છે, આવા જે કાળા કલંકો લગાવનારને આપણે કદી માફ નહીં કરીએ. અલ્પેશ ઠાકોર કે જો તેના જવાબ જોતા હોય તો ત્રેવીસ તારીખે અલ્પેશ ઠાકોર કે લઈ લેજો મારા ભાઈઓ. જે જવાબ આવા મતલબ અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે આવા કલંકો લગાવનારાના સાથે જવાબ લઈશ અને તેમને હું કહું છું કે જે એકવાર ફક્ત સમાજને દગો આપી શકે છે, વારંવાર દગો નહીં આપી શકે. આગળ પણ ચૂંટણીઓ અનેકો આવવાની છે. અલ્પેશ ઠાકોરે એવા જવાબ કહ્યા હતા કે ભાઈ, મને કોઈ નેવું કરોડ જો આપી દે ને તો આ ગુજરાતના જે ગરીબોની સ્કૂલો બનાવો તે બધી ઉઘાડા પગે દોડીને સ્કૂલો બનાવી દઉં. અને નેવું કરોડ કેટલા રૂપિયા થાય તે બધા લોકો જાણે છે અને બધા લોકો ગાંડા નથી કે નેવું કરોડ અલ્પેશ ઠાકોરને કોઈ પાર્ટી આપી શકે. તો મિત્રો, અલ્પેશ ઠાકોરે આવું કહ્યું હતું અને આવો કહેતા અલ્પેશ ઠાકોરે નેવું કરોડની વાતનો ખુલાસો કર્યો હતો. તો આ હતા આજના સમાચાર જે આપની સાથે પેશ કર્યા. જો મારાથી કઈ ભૂલચૂક થઈ ગઈ તો માફ કરજો. ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને બોલો જય સદારામ બાબા.